નમસ્તે બાળમિત્રો. ચાલો બાળમિત્રો, આજે આપણે ગુજરાતી ધોરણ બે એકમ દસ કાર્ડ નંબર અગિયાર સ્વાધ્યાય પોથીનું લેખન કરવાનું છે. જે બાળકો પાસે સ્વાધ્યાય પોથી ન હોય તે બુકની અંદર પણ આ કામ કરી શકો છો. બાળમિત્રો, આ પેજની અંદર આપણે ક્ષ, ત્ર, જ્ઞ આવા મૂળાક્ષરોને કઈ રીતે લેખન કરવું તેની સમજ મેળવશું. સૌપ્રથમ તમારી સ્વાધ્યાય પોથીમાં તમારે માત્ર હાથ ફેરવતા શીખવાનું છે. તમે હાથ ફેરવશો તો તમે કઈ રીતે વળાંક કરવા તે તમને આવડી જશે. તો બાળમિત્રો, આ શ છે, તો શ ને લખવા માટે અહીં અંક આપ્યો છે, તીરની દિશા પણ આપી છે. આ મારો હાથ છે, તો તમારે આ જ રીતે તમારો હાથ છે એ ત્યાં ફેરવવાનો છે. આ રીતે તમે જાઓ, ત્યાર પછી કાનો બનાવો અને ત્યાર પછી વચ્ચેનો ભાગ ચોથા નંબર ઉપર તેમાં વચ્ચે લીટો કરવાનો છે. તો આ રીતે આપણે શ ઉપર હાથ ફેરવશું. ત્યાર પછી ત્ર છે. તો બાળમિત્રો, ઘણીવાર આપણે ત્ર છે એ પેલો લીટો બનાવતા હોય છે, ત્યાર પછી આમ અને તે રીતે કરતા હોઈએ છીએ. પરંતુ ખરેખર સાચી રીત લખવા માટે પહેલા તમારે પહેલું જે ઉપરનું પાંખડું છે તે લેવાનું છે, એટલે કે આ રીતનું શરૂઆત કરવાની છે. ત્યાર પછી તેમને કાનો ત્રીજા નંબર ઉપર આપણે કાનો લખવાનો છે. તો તમારા આંગળી આ રીતે હાથ ફેરવશો તમારો એક, પછી આ રીતે પાછા આવવાનું છે. અહીંથી તમારે પેન ઊંચી કરી દેવાની અને ત્યાર પછી તમારે કાનો દોરવાનો છે. આ શીખ્યા આપણે ત્ર. હવે જ્ઞ શીખવાનો છે. તો જ્ઞ લખવા માટે શું કરીશું તે આપણે ખાસ શીખવા માટે બાળમિત્રો, તમે ઘણીવાર લખતા હો છો, કઈ રીતે લખતા હો છો? તો અહીં તમે ર બનાવીને પણ લખી શકો છો. તે રીતે પણ વળાંક આપ્યો છે. તમારે અહીંથી શરૂઆત કરવાની છે. અહીંથી જાઓ, એક નંબરથી શરૂ કરીને આવો અડધો ર આ રીતે વળાંક પાડીને બનાવી દો. ત્યાર પછી ઉપરનું માથું તમે લઈ શકો છો. તો બાળમિત્રો, તે તમે અહીંથી તીરની દિશામાં ચાલવાનું છે અને તીરની દિશામાં તેમનું માથું જોડી દેવાનું છે અને ત્યાર પછી પાંચ નંબર ઉપર તમારે કાનો બનાવવાનો છે. તો જોઈ બાળમિત્રો, અહીંથી તમારે જ્ઞાન લેવાનો છે. આ રીતે આંગળી ફેરવવાની છે, ર જેવો આકાર બનાવશું અને ચાર નંબર ફરીવાર અહીંથી લઈ અને આ રીતે જોડી દેવાનો છે અને ત્યાર પછી તેમને કાનો જોડી અને જ્ઞ બનાવવાનો છે. તો આ રીતે તમારે આંગળી ફેરવવાની છે. તમારી સ્વાધ્યાય પોથીમાં આંગળી ફેરવતા આવડી જાય પછી આપણે તમારી સ્વાધ્યાય પોથીમાં જે ક્ષ, ત્ર અને જ્ઞ આવ્યો છે તેમનું આપણે લેખન કરીશું. તો તમારે પેનની મદદથી તમારે તમારી સ્વાધ્યાય પોથીમાં સરસ મજાની પેન્સિલ લેવાની છે અને તમે આ રીતે તમારે ટપકા જોડવાના છે.
ધીમે ધીમે ટપકા જોડાઈ જાય. ત્યાર પછી નીચેની લીટી છે એ કોરી આપી છે. તો આપણે જે રીતે શીખ્યા તે જ રીતે આપણે વળાંક દોરીશું. તો આ શ આપણે બનાવ્યો. ત્યાર પછી નીચેના ખાનામાં પણ આપણે જે જ રીતે લખ્યા છે તે રીતે તમે આપણે શ લખવાનો પ્રયત્ન કરીશું. બાળમિત્રો, પહેલા આ રીતે આપણે લેવાનું છે, ત્યાર પછી આ ત્રીજા નંબર ઉપર આ કરવાનું છે અને ત્યાર પછી વચ્ચે લીટીમાં વાદળી કલરની જે લીટી છે તેમાં જ તમારે ક્ષ બનાવવાનો છે. તો આ રીતે તમે બનાવી શકશો. ત્યાર પછી બાળમિત્રો, તમારો શ બની જાય બધા ખાનામાં. ત્યાર પછી તમારે ત્ર બનાવવાનો છે. તો ત્ર ક્યાંથી લેવાનો છે? હા બાળમિત્રો, તમને યાદ રહી ગયું ને? પહેલા આ પાખડું પૂરું કરશું, આ રીતે આપણે ત્રિકોણ ભાગ પૂર્ણ કરશું અને ત્યાર પછી ત્રીજા નંબર ઉપર આપણે આ રીતે ત્ર પૂર્ણ કરીશું. ત્યાર પછી બધા ત્ર ઘૂંટાઈ જાય ત્યાર પછી તમારે આ ખાનાની અંદર પરંતુ બનાવવાના છે. તો તમારે પહેલા એક નંબરમાં પાક આ રીતે પાખડું લેવાનું છે, બે નંબર ઉપર આ રીતે, અને ત્યાર પછી તેને જોડી અને ત્ર બનાવીશું. આ રીતે બધા ત્ર બની જાય. સાથે સાથે બોલતું જવાનું છે એટલે ત્રનું લેખન થતું જશે. હવે મિત્રો આગળ જઈએ. હવે આપણે આવશે જ્ઞ. તો જ્ઞનું પણ તે જ રીતે લેખન કરવાનું છે. તો બાળ મિત્રો, તેમાં તમારે પેન્સિલની મદદથી પોઈન્ટ તમારી પેન્સિલની સરસ રીતે અણી કાઢી અણીદાર હશે તો તમારા વળાંકો પણ સારા થશે. ચાલો બાળ મિત્રો, આપણે લખીએ કઈ રીતે બનાવવાનો. તો હા, યાદ રહી ગયું ને? પહેલા આપણે ર જેવો ભાગ છે એ બનાવી દેશું. તો તમારે વળાંક પ્રમાણે આ રીતે સરસ રીતે બનાવી દેવાનો છે. ત્યાર પછી ક્યાંથી લેવાનો તો યાદ રહી ગયું ને બાળ મિત્રો? આ રીતે તમારે એને ખૂબ ઉપરથી વળાંક આપી દેવાનો છે. આ રીતે વળાંક આપી દેશો અને છેલ્લે આપણે શું કરશું? હા, કાનો કરીશું. આ રીતે જ્ઞ બનાવશું. અહીં પણ તમારે તે જ રીતે અહીંયા જ્ઞ બનાવવાનો છે. કઈ રીતે બાળ મિત્રો યાદ રહી ગયું ને? હા, પહેલા આપણે એક નાનો એવો એક ર બનાવશું, ત્યાર પછી રને છે એ તે આ રીતે આમ જોડી દઈશું અને ત્યાર પછી એને કાનો કરીશું. આ રીતે જ્ઞ તમારે બનાવવાનો છે. ખૂબ સારા અક્ષર બનાવો. નીચેના બધા ભાગ તમારે પૂર્ણ કરવાના છે. તો આ રીતે બાળ મિત્રો તમારે આંગળી ફેરવવાની છે અને તમારી સ્વાધ્યાય પોથીમાં રહેલા બધા જ મીંડલ વાળા મૂળાક્ષરો લખવાના છે અને કઈ રીતે કામ કરવાનું છે. ત્યાર પછી અગિયારમું જ કાર્ડ છે, ત્રીજું પેજ છે, તેની અંદર આપેલા શબ્દો છે એ તમારે લખવાના છે, સાથે તેમનું વાંચન પણ કરવાનું છે. હું થોડોક નમૂનો તમને શીખવાડું છું, બાકીના બધા શબ્દો તમે વાંચજો અને સારી રીતે લખજો. સારું બાળ મિત્રો, ચાલો આપણે લેખન કરી રહ્યા છીએ.
અહીં ષટકોણ લખ્યું છે, તો તમારે ષટકોણ અહીં લખવાનું છે. નાના અક્ષરે પણ તમે લખી શકો છો. શ કઈ રીતે લખ્યો તો યાદ છે ને બાળ મિત્રો? હા, તો તમારે આ રીતે સરસ મજાનો શ, ત્યાર પછી ટ, ટ કરવાનો છે. ટને શેર એને આપણે ખોડો કરશું એટલે તે આખું પૂરું બોલાતો નથી. હા બાળ મિત્રો, સોરી, અહીંયા આપણે ક્ષ બનાવતા ભૂલી ગયા હતા. શ બન્યો. હવે ટ અને કો, તો આપણે ક લખશું. જો બાળ મિત્રો કોઈ લખવામાં મુશ્કેલી પડે તો તમારે તમારા રબરથી તેને ભૂસી નાખવાનું છે. ત્યાર પછી સારા અક્ષરે લખવાનું છે. પેન્સિલની મદદથી જ આવા બધા શબ્દો લખવાના છે, એટલે તમને લખવામાં ખૂબ સરળતા રહે. આપણે અણ બનાવી રહ્યા છીએ, તો અણ આ રીતે. તે જ રીતે પાછી બાજુના ખાના છે તેમાં પણ તમારે લખવાનું, લેખન કરવાનું છે. બાળ મિત્રો, આ રીતે આપણે પહેલા શબ્દનું લેખન કર્યું. તે જ રીતે જોઈન જોઈન બીજો શબ્દ એટલે કે ત્રાજુ શબ્દ વાંચવાનો છે અને લખવાનો છે. ત્યાર પછી યજ્ઞ શબ્દ છે, તો એ યજ્ઞ શબ્દ અહીં તમારે લખવાનો છે. ત્યાર પછી ત્રણ છે, તો ત્રણ શબ્દ લખજો. ત્યાર પછી જ્ઞાન, તો જ્ઞાન તમારે આ રીતે લખવાનું છે. ત્યાર પછી આશીષ, તો આશીષ શબ્દ પણ તમે લખી શકો છો. ત્યાર પછી પ્રજ્ઞા, તો પ્રજ્ઞા શબ્દ પણ તમારે અહીં લખવાનો છે. ત્યાર પછી નેત્ર અને અનિમેષ, આટલા શબ્દો તમારે માત્ર શબ્દો આપ્યા છે, તમારે વાંચવાના છે અને સામેના ખાનામાં લખવાના છે. તો આટલું લેખન તો જરૂર થશે, પરંતુ ખાસ શબ્દ વાંચન વખતે તમારે સારી રીતે અનિમેષ તેમ વાંચવાનું નથી, પરંતુ એક સાથે વાંચવાનો પ્રયત્ન કરવાનો છે કે તે અનિમેષ છે, નેત્ર છે, પ્રજ્ઞા છે, આશીષ છે. આ રીતે આપણે એક સાથે શબ્દ વાંચીશું અને સારા અક્ષરે લખીશું. સારું બાળ મિત્રો, આ શબ્દનો મહાવરો કરવા માટે કસોટી લેશું. તે કસોટી તમે આ જ વિડીયોની જમણી બાજુ ક્લિક કરી અને તે કસોટી આપી શકશો. સારું બાળ મિત્રો, નવા ભાગ સાથે ફરી મળશું. આવજો બાળ મિત્રો.